તો એમાં બી આપણે એક જણાનો રોજગાર હતો, અત્યારે બે જણાનો રોજગાર થઈ ગયો.
મંડપ હતો એટલે
મંડપ નાનો હતો, મંડપ બી વધ્યો મારો. પહેલાં 10 ગાડેથી જ ચાલુ કર્યું હતું. અત્યારે 30-40 ગાડાનો માલ છે. પછી એક બગ્ગી લાવવાનો વિચાર છે.
એટલે તમને એમ થાય કે બીજી ભેંસ આવે તો વધારે કરી શકો.
હા, અમારે વધારે થાય. આ તમે લોન વધારે આલો ને તમે બીજી ભેંસ લાવો.
હા હા, ક્યાં વાત કયો,
અમારું સપનું તો બહુ આગળ
જેટલું છે એટલું કહો.
બહુ જ છે.
અને તમે લોનમાં તમારા રાજુભાઈ એમણે હું મારું જુદું, બરાબર, મારો વ્યવહાર જુદો,
એ કવરનું કરે, હું કપડાનું કરું. હમ.
બરાબર. બગીચામાં જુદા જુદા ઝાડ અને છોડ વાવીએ અને એ વાવ્યા પછી એને એક જેવું પાણી કે એક જેવું ખાતર બધાને સમાન નથી આપી શકાતું. લીમડો કર્યો છે તો એને વધારે પાણી આપવાની જરૂર પડે અને ગુલાબનો છોડ હોય તો એને ઓછું પાણીની જરૂર પડે. ટૂંકમાં ક્ષમતા જોઈ અને છોડને આપણે જેમ પાણી આપીએ કે ખાતર આપીએ એ જ પ્રકારે વ્યક્તિઓની પણ ક્ષમતા જોઈ અને એને એક પ્રકારે મદદ કરવાનું કરી શકાય. અમારો સ્વાવલંબન કાર્યક્રમ એ અંતર્ગત અમે એવા પરિવારો કે જેમની પોતાની કંઈક ધંધો કરવાની મનછા છે, એમને છે કે પગભર થવું છે પણ એમની પાસે નાણાં નથી, તો અમે એવા પરિવારોને ટેકો કરતા હોઈએ છીએ, નાનકડી લોન આપતા હોઈએ છીએ અને એમાંથી એ લોકો સરસ મજાની પોતાની પ્રગતિ કરતા હોય છે. હું રાધનપુરમાં છું અને રાધનપુરમાં બધા જ અમારા લોન ધારકો છે અને બધાને આજે એક જગ્યા ઉપર અમે ભેગા થયા છે. મધુબેનના ઘર છે ત્યાં આગળ અને બધાએ અલગ અલગ વ્યવસાયો એમના નાનકડી નાનકડા પૈસાથી લઈને કર્યા છે. શું કર્યું છે આપણે એમની પાસેથી વધારે વિગતે જાણીએ. રાજુભાઈ, તમે અમારી પાસેથી કેટલા પૈસા લીધા લોન પેટે એ કહો.
પહેલાં 20,000ની લોન કરી હતી ધંધા માટે.
હા
રોજગાર નહોતો એટલે લોકડાઉન હતું પહેલાં, એના માટે ઘરે બેઠા હતા.
હા
પછી લોન નથી થતી તે વળી પાછા તમારા શંકરભાઈ વાતાવરણ થઈ તો એમના આગળ 20,000ની લોન કરી અને રોજગાર ચાલુ કર્યું.
હા,
રોજગાર ચાલ્યું એટલે સેકન્ડમાં બધો માલ લાવીએ છીએ અમદાવાદની અંદરથી.
શું કરો?
કોઈ આપણે મોબાઈલના કવર છે, કોઈ ટીવી કવર છે, કોઈ પાસે જૂનું ટીવી છે, એવું લાવીએ અને લારી ઉપર વેચીએ.
અચ્છા, ફરી ફરીને ગામોમાં કે એક જગ્યાએ ઊભા રહો છો?
ના, એક ના, ગામની અંદર એક જ જગા ઉપર ઊભા રહીને વેચીએ તો આપણો રોજગાર ચાલે છે.
બરાબર છે.
તો અત્યારે હા, બરોબર મજરે આવ્યા ને 20,000માં છે એમાંથી અત્યારે એ 20,000 પૂરા કરી, અત્યારે 30,000ની લોન કરી.
20,000 તમને બરાબર મજરે આવ્યા. અચ્છા,
તો એમાં બી આપણે એક જણાનો રોજગાર હતો, અત્યારે બે જણાનો રોજગાર થઈ ગયો. તો આપણે રોજગાર એમાં ચાલે.
તમારા પત્ની પણ કપડાનું ને એનું કરવા માંડ્યા આમાંથી.
હા, એ બી લેડીઝમાં કપડાનું કામ ચાલુ કર્યું હોય તો એમાં ચાલે વળી.
અરે વાહ, સરસ સરસ. તો તમે પ્રગતિ થઈ રહી છે.
હા,
દિલીપભાઈ, તમે શું કર્યું? રાજુભાઈ આમ આવતા રહો.
હા.
મારે ફ્રૂટની લારી હતી દીદી, એમાંથી બે કરી 30,000.
કેટલા પૈસા આપ્યા?
30,000ની લોન કરી.
30માં તમે એક લારીમાંથી બે લારી કરી એમ.
અને થોડીક એમાંથી વધારે પ્રગતિ થઈ તો રિક્ષા લાવ્યો છું દીદી.
ક્યાં બાત હે! અને હજી આગળ શું કરવું છે?
આગળ તો હજુ પ્રગતિ વધારે કરવાની છે દીદી.
ક્યાં બાત હે! તમારું સપનું છે આગળ વધવાનું.
સપનું છે, હા.
બહુ સરસ. તમે શું કર્યું? અમે બે જણા, આ બે બહુ મોટી લોન કે તમે અમને આપો અને નાનું મોડું છે જ નહીં, એ રીતના કરીને આમ ફરો જરા કેમ.
તમે જે લોન આપી એનો ઉપયોગ બી સારો થયો છે અને પ્રગતિ મને ધંધામાં બી વધારો થયો છે. પણ હજી ઈચ્છા છે, આપણે આને પહેલાં 30,000ની લોન લીધી હતી, એમાં સક્સેસ થઈ. એમાંથી પછી મને બી એને જ આઈડિયા આપે કે તમારે બી મંડપમાં કંઈક વધારો કરવો હોય તો બેનને આપણે વાત કરીએ. તો આગળની ફેરે આપણે કંઈક વધુ બેનને કહેશું.
આમ તો મીતુબેન બેસે છે ને દુકાન પર વધારે કે તમે?
દુકાન પર બેસે છે.
તો એ વાત કરે. મીતુબેન, તમે શું વેચો છો બધું દુકાન પર?
હું તો કટલેરી વેચું છું દુકાનમાં. 30,000 રૂપિયાની લોન લીધી શંકરભાઈ જોડેથી. મેં કીધું પૈસા આપણે આમ બરકત થતું નથી તો આપણે ધંધામાં કરીએ કીધું. તો મેં 30,000ની લીધી તો શંકરભાઈ કહે કે તમે આમ પૈસા ભરો, તમારે જમ આવક થતી હોય. મેં કીધું મારા પાસે આટલી જ બચત થાય છે, મારા ખર્ચાના આવું બધું નીકળે છે. તો કે સારું, કે તમારે થતી હોય એટલી પોચક ભરો તમે. પછી મારાથી આટલો પોચક ભરાયો. પછી મેં 30,000 ભર્યા. પછી પાછી મેં લાખ રૂપિયાની માંગી અમારે બે જણા વટે. તો એ કે લાખ લાખ રૂપિયાની લે તો કંઈક આગળ વધુ થાય.
બરાબર છે.
તે શંકરભાઈ કહે કે ના, નહીં થાય, કે તમારે 50 50ની થશે. તો મેં કીધું સારું. અમે થોડોક મારામાં નાખ્યો, થોડોક એમનામાં નાખ્યો. હવે એ થોડુંક થઈ એટલે પૂરી થઈ ગઈ લોન અમારી.
તમારો ધંધો વધ્યો કે નહીં એ કયો? કે આ લોન થાય, તમારી આવક વધી ને?
વધ્યો ધંધો. વધી. આ તો અમારે એટલે વધી એટલે બીજી વધાવી એમ માટે.
એટલે આમ સપનું હવે એવું થયું કે આટલું થયું છે તમે થોડું વધારે લઈ લઈએ એના જેવું.
વધારે લઈએ.
મંડપ હતો, પછી બગી બનાવી ને.
અચ્છા, મંડપ હતો એટલે
મંડપ નાનો હતો, મંડપ બી વધ્યો મારો. પેલા 10 ગાડેથી જ ચાલુ કર્યું હતું. અત્યારે 30-40 ગાડાનો માલ છે. પછી એક બગ્ગી લાવવાનો વિચાર છે.
ક્યાં બાત હે! તો તમારું સપનું આગળ હવે બરાબર જોતા થઈએ. તમે શું કર્યું?
અમે બેન ભેંસ લાયા.
તમે આમ આવી જાઓ.
ભેંસ લાવીને ભેંસમાંથી આ ગુજારો હેડાડે જાય.
આમ પહેલા શું કરતા હતા? ભેંસ નો?
પેલા અમે એક છોકરો જાતો નોકરીમાં, તે કઈ ઘરમાં ચાલતું નહીં. ત્યાં શંકરભાઈ વિનંતી કરીને લોન આલી. લોનમાંથી ભેંસ લાયા. ભેંસમાંથી હવે ગુજારો સારી રીતે
એટલે ભેંસનું દૂધ તમે લઈને અહીંયા ઘર ઘર આપો.
ઘરે ઘરે આપો.
કેટલાનું મહિનામાં તમારે થઈ જતા?
મહિનામાં 100,000.
6,000 રૂપિયા તમને મળી જાય એટલે તમે તમારો ખર્ચો કાઢી લો છો.
કાઢી લો છો.
ક્યાં બાત હે! જો આ મજા છે. એટલે બહેનો આ પગભર થાય ને તો જોઈને ઓર રાજી થવાય. તમે શું કર્યું કહો?
ભેંસ લાયા હતા.
તમે પણ એવી જ રીતે? અને એ બી ઘર ઘર આવું દૂધ ભરાવો?
ના, ડેરીએ ભરાઈ દઉં.
ડેરીએ ભરાવો છો. કેટલું મહિનાનું આવે?
6-7 હજારનો પગાર
એટલો થઈ જાય. તમારું તમે કાઢી લો છો?
કાઢી લે.
તમારા ઘરવાળા શું કરે? તમે એના માટે લીધી ને?
ફર્નિચરનું કરે.
ફર્નિચર માટે કેટલા પૈસા લીધા?
20ની એક કરાય ને એક હાલની તરીની કરાય.
કરે. એમાંથી એ પોતે સામાન લઈને ફર્નિચરનું કામ કરે છે.
કરે કરે.
તો આવક વધી છે?
વધી આવક.
અરે વાહ, સરસ. તમે તો મન કે મન લાખની આપજો તમે.
ભેંસ લાવી.
હા, 70,000.
ખવડાવાય જુએ.
બરાબર છે.
મારે ખાવા જુએ.
બિલકુલ બરાબર છે. અને આ તમે જે ભેંસ લાયા એમાંથી તમારી આવક કેટલી વધી?
એટલે આવક તો 10 15 10 15
એટલું થઈ જાય છે એ રીતના. એટલે તમને એમ થાય કે બીજી ભેંસ આવે તો વધારે
હા, અમારે વધારે થાય. આ તમે લોન વધારે આલો ને તમે બીજી ભેંસ લાવો.
ક્યાં વાત હે. જો આ સપનાઓ, બિલકુલ એમ સપનાઓ
અમારા ભગવાન આયા.
આ બધા
જેમ ના આલ્યો એને ચાલ રાજુભાઈ.
એમના સપનાઓ આગળ વધે. તમારે
તો ભગવાન જ છે.
તમારે શું સપનું છે એ કયો?
અમારું સપનું તો બહુ આગળ,
જેટલું છે એટલું કહો.
બહુ જ છે.
અને તમે લોનમાં તમારા રાજુભાઈ એમણે
એ કવરનું કરે, હું કપડાનું કરું.
બરાબર, મારો વ્યવહાર જુદો. બરાબર.
પછી 20ની લોન લીધી હતી, એમાં હું અમદાવાદ જઈને કપડાં ભરી આવી હતી. પછી અમે થેલો લઈને ઘરે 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 વેચ્યું.
બરાબર છે.
એ જાય માલ ફરવાઈને વેચવા.
હા હા,
એમ ગુજારો હેડે અમારો.
બરાબર છે. તો આ બધા પરિવારો છે અને એક સામટા હજી લેશે અને આપશું પણ ખરા, કેમ કે એમની બહુ જ બધી ઈચ્છાઓ છે અને હોય જ.
હજીને લેવી છે શંકરભાઈ
પ્રગતિ માણસની એક વખતે શરૂ થાય કે મારે શું કરવું છે અને એક મંજિલ દેખાવા માંડે પછી ઓટોમેટિક એષણાઓ વધે માણસની. અને ઓફકોર્સ આર્થિક સદ્ધરતા એ માણસનું જીવન બદલી નાખે છે એવું અમે દ્રઢપણે બોલીએ છીએ. અને એ આ બધાના કિસ્સામાં આપણે જોઈ શકીએ છીએ. અને કોઈ એક ટેકો મળે, થોડીક આર્થિક બાબતો આગળ આવે, ઊભા થઈ જાય માણસો, એટલે જરા કે ભાવના પણ એમની વધે. અમારા કાર્યકર શંકરભાઈ થકી આ બધી લોનો થઈ. શંકરભાઈ આવો. આપણે કેટલા, એટલે આ પરિવારોની ખાસિયત શું કહેવી હોય તો કહી શકો?
આ પરિવારની ખાસિયત બેન એવી કે એક તો પહેલાં આ પરિવારને લોન આપ્યા પછી ક્યારે મેં ફોન નથી કર્યો કે તમે હપ્તો ક્યારે ભરશો. એ દર મહિનાની 1થી 2 તારીખમાં બધાનો હપ્તો જાતે ઓનલાઈન બેંકમાં જઈને ભરી આવે અથવા ગૂગલ પે કરી દે સંસ્થાના એકાઉન્ટમાં.
આ સૌથી સારી બાબત છે, કેમ કે અમે અત્યારે લગભગ 11,000થી વધારે પરિવારોને લોન આપી છે. આ દરેક પરિવાર પાસે કાર્યકર લોન ઉઘરાવવા જાય તો આપણે થાકી જઈએ, કરી પણ ન શકીએ. એટલે વ્યક્તિગત એ જવાબદારી સમજીને સીધા સંસ્થાના ખાતામાં પાછા હપ્તા પેટે પૈસા ભરે તો એટલી રિસ્પોન્સિબિલિટી આપણી ઓછી થઈ જાય. એટલે તમે વધારે પરિવારોને લોન આપવાનું હોય તો કરી શકો.
હા, કરી શકીએ.
તમે કેટલા પરિવાર, એટલે આપણા પાટણ જિલ્લામાં ઓવરઓલ કેટલા પરિવારોને આપણે?
પાટણ જિલ્લાની વાત કરીએ ને તો બેન અત્યાર સુધીમાં આપણે 1000થી વધારે પરિવારને લોન આપી ચૂક્યા છીએ અને એમાંથી લગભગ બધા જ પરિવારો વેલ સેપ્શન, બધા જ રોજગારી ધંધો ચાલુ છે બધા એનો.
હા
હા, બધા પરિવારનો ધંધો ચાલુ અને બધા પરિવારો લગભગ બધા પરિવાર જાતે જ, હવે તો ગૂગલ પે આપણે સંસ્થાનું થઈ ગયું એટલે એને જાતે જ હપ્તા નાખી દે. અને જે બહેનો નથી ભણેલી એ બેંકમાં જઈને હપ્તો ભરી આવે છે. આપણે એને શીખવી દીધું છે કે આ રીતનો હપ્તો ભરવો, એકવાર નંબર લખીને આપી દીધો કે આ બેંકનો એકાઉન્ટ નંબર છે અને પાછી એમને પાસબુકની પાછળ નંબર આપેલો છે, એટલે જાતે જ કરે છે બહેનો બધું.
બિલકુલ. અમારા બીજા કાર્યકર છે મોહનભાઈ. મોહનભાઈ, આપણે આટલા બધા પરિવારોને અલગ અલગ કયા કયા પ્રકારના વ્યવસાય માટે આપણે લોન આપતા હોઈએ?
બેન, ખાસ કરીને કટલરી છે, બજણિયા સમાજમાં પશુપાલન છે, કરિયાણા સ્ટોર છે, પછી ઘણા બધા લોનો હવે આપીએ છીએ અને 1000 ઉપર પરિવારોને આપીએ છીએ. લોકો પોતાના પગભર થાય, જાતે પોતાના મેળે કમાતા થાય અને પોતાનું સપનું પૂરું થાય તેવી પણ અમે આશા રાખીએ છીએ.
પેલું કરીને કરો છો. તો આ બે કાર્યકરો છે અને હમણાં એક નવા કાર્યકરને પણ અમે રાખ્યા છે કે જે વધારે દ્રઢતાથી કરી શકે. શંકરભાઈ તો હવે અહીંયા નથી રાધનપુરમાં, એમને અમે બીજી જગ્યાએ ગોઠવી દીધા છે, પણ એ ગોઠવાઈને ખોડાભાઈ છે અમારી સાથે, એ નવા કાર્યકર તરીકે જોડાયા છે. અને આ ત્રણેય મિત્રો છે જેમણે આ લોન અમારા સ્વાવલંબન કાર્યક્રમને આગળ લઈ જવાનું કરે છે. આ બધા જ પરિવારો બહુ જ સુખી થાય એવી શુભભાવના વ્યક્ત કરું છું. અને આજે જ એમણે સપના દેખ્યા કે મારે 2 લાખની લોન લઈને મોટી દુકાન કરવી છે, એમાં 3-4 જણા ભેગા મળીને કામ કરશું, કે કોઈએ એક ભેંસની જગ્યાએ બીજી પાછી ભેંસ લેવાની, આ બધાના સપના પૂર્ણ થાય એવું છે. આમ સંસ્થા તમારા માટે શું કહેવાય, પૈસા મળ્યા તો આમ કેવું લાગ્યું હતું તમને બધાને? અને આમ બીજા કોઈ આપતા હતા આપણને પૈસા?
કોઈ નહીં, કોઈ ના આપે.
કોઈ ના આપે. એટલે આ એવા પરિવારો છે કે જેમના માટે સંસ્થાએ બહુ જ મોટું આમ કહેવાય ને
પાછું બેન, બીજી ખાસિયત કે ડોનેશનની બાબતમાં તો આ લોકો જાતે એવું કે અમારે ધર્માદો આપવો છે,
ભગવાન થઈ ગયા. સાચી વાત.
ધર્માદું કરવું. હા, એ તો આ બધા જ
ડોનેશન જાતે આપવું છે, કોઈ ડોનેશનમાં ના નહીં.
લોનની સાથે સાથે અમારી લોન તો વગર વ્યાજની, પણ અમે કહેતા હોઈએ છીએ કે જે વ્યક્તિઓ આ લોન આપવા માટે મદદ કરે છે, તમને ઓળખતા નથી, કોઈ દિવસ મળ્યા નથી, તો એ શુભ ભાવથી તમારું સારું થાય માટે તમને મદદ કરે છે. તો આપણું પણ એક કર્તવ્ય છે કે આપણે પણ ધર્માદું કરીએ અને અન્ય લોકોની સુખાકારી માટે વપરાય. તો આ બધા જ પરિવારો એમનાથી થતું ધર્માદું ડોનેશન આપણને નિયમિત પેટે રાજીથી આપે છે.
હા, ડોનેશન
અને એ બધા જ એવા બા દાદાઓ જે નિરાધાર છે એમના કલ્યાણમાં એમને દર મહિને અપાતી રાશન કીટમાં ને બધામાં ક્યાંક ને ક્યાંક એ વપરાય છે.
રાજીથી બિલકુલ માનશો
તો આ સૌથી અગત્યની વાત છે. પરોપકાર એટલે પોતાને મદદ પણ લે છે, પણ સાથે સાથે નાનું થોડુંક પણ એ બીજાની સુખાકારી માટે કાઢે છે, તો એ તો સુખી થવાના જ છે, એમાં કોઈ શંકા નથી. તો ફરીથી બધા બહુ સુખી થાય અને અમે એમની પડખે છીએ, એનો બહુ જ રાજીપો છે. આ 100% અમે છીએ. અને આ કાર્યમાં મદદ કરનાર અમારા સૌ સ્વજનોના અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
બેન છે સાથે.
ચંદ્રકાંતભાઈ ગોગરી, આદરણીય પ્રતુલભાઈ શ્રોફ, ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશન, આરતી પરિવાર, ઘણા બધા સ્વજનો છે જે નિયમિત મદદ કરે છે, તો એમનાથી આ બધું થઈ રહ્યું છે. તમે બધા રાજી થશો કે કેવા પરિવારો સુધી તમે આપેલી મદદ પહોંચે છે. અને આ બધાને કદાચ બેંક પૈસા નહીં આપતી હોય જઈને કે એમની પાસે લોન લેવા જાઓ તો ટૂંકમાં બહુ બધી માથાકૂટો હશે, જ્યાં રહે છે એ જોઈને બી કદાચ એમને મન નહીં થતું હોય કે એવું હશે. પણ આ બહુ જ સાતા આપનારું કામ છે, ઈશ્વરને ગમે એવું કામ છે. દીન દુખિયાને જ્યારે મદદ કરીએ છીએ ને એનાથી મોટું પરોપકારનું કે પુણ્યનું કામ એ કંઈ નથી, અમે બહુ દ્રઢપણે માનીએ છીએ. તો બસ સૌ સાથે જોડાજો અને મદદ કરજો. અને લોનવાળા જેટલા લોકો ફોન બહુ કરશે આ વિડીયો જોઈને, તો અમને લોન આપો, અમને લો, પણ અમે આવા પરિવારો જે અમારી સાથે સંકળાયેલા અમારા સમુદાયના છે અને જેમને અમે વર્ષોથી જાણીએ છીએ અને જેની રાડ નથી. ઘણા એવું થાય છે કે સોશિયલ મીડિયામાં જાણીને અમે કોઈકને આપી પણ ખરી લોન, પણ પછી મેં હેરાન બી બહુ થયા.
એટલે પરિચય વગરનાને અમે મદદ લોન નથી આપતા, એ ખાસ ધ્યાન પર લેવું, કેમ કે પછી અમારે એમને પેલું કાકા મટીને ભત્રીજા બનવાની વાત થતી હોય એવું પણ ક્યારેક થાય છે, એટલા માટે થઈને પણ સૌનું શુભ થાય એવું ઈચ્છીએ છીએ.